Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે શુભ પ્રસંગમાં બનતા મસાલા મગ ઘરે સહેલી રીતથી બનાવીએ. આ મસાલા મગ લસણ ડુંગળીનો ઉપયોગ વગર એકદમ ટેસ્ટી એવા બનાવીશું. તો ચાલો સરસ મજાના મસાલા મગની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે મગ મસાલા બનાવવાના છે. તો એના માટે છે ને મેં એક કાચા મગ લીધા છે, એક કટોરી. આ મગને છે ને આપણે બે પાણીએ ધોઈ નાખશું. જ્યારે આપણા ઘરે નાનો મોટો પ્રસંગ હોય કે સગાઈ હોય કે મેરેજ હોય કે સત્યનારાયણ ભગવાન કથા હોય, તો સૌથી પહેલાં આપણને એ જ વિચાર આવે કે મગને લાપસી બનાવીએ. તો આજ એ મગ કેવી રીતે થાય છે, જે રસોઈયા બનાવે છે તે જ હું આજ તમને જણાવીશ અને સરસ મજાના આપણે બનાવીશું. મગમાં છે ને ડૂબે તેટલું પાણી એડ કરી અને ઢાંકીને આપણે 5 કલાક માટે રાખી દઈશું. મગને આપણે પલાળવાના છે. આપણી છે ને 5 કલાક થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો મગ છે ને આપણે એકદમ સરસ આપણે પલળી ગયા છે. દાણો પણ દબાય છે આસાનીથી. આ મગને છે ને આપણે બે જ સીટીમાં બાફી લેશું. આપણે મગને બાફવાના છે એટલા માટે એક કુકર લીધું છે અને મગનું ઉપરનું જે પલાળેલું પાણી હતું ને એ આપણે હટાવી દીધું અને આ મગને છે ને આપણે કુકરમાં લઈ લઈશું. અને મગ ડૂબે તેટલું આપણે પાણી એડ કરશું અને થોડું જ આપણે નિમક એડ કરશું. અને કુકરનું ઢાંકણ બંધ કરી અને ગેસ ઉપર 2 સીટી લગાવી દઈશું. આપણે છે ને કુકરમાં અત્યારે મગ બફાય છે ત્યાં સુધીમાં આપણે થોડી તૈયારી કરી લઈ. તો એના માટે મેં લીલા મરચાં લીધા છે, આદું લીધું છે અને કોથમીર લીધી છે. તો આમ આ છે ને ટમેટું મિક્સરમાં આપણે પીસી લેશું અને આને છે ને આપણે ખાયણી દસ્તામાં અચકચરું ખાંડવાનું છે. તો આપણે છે ને આ લીલા મરચાંને ટુકડા કરી અને એડ કરી દઈએ અંદર. તો આ આપણે નાના મોટા પ્રસંગ માટે મગ બનાવી છીએ, એટલે આપણે હમણાં લસણનો ઉપયોગ નથી કરતા. જો તમે ઘરે રનિંગમાં ખાવા બનતા હોય તો થોડો લસણનો પણ ઉપયોગ કરી શકાય. આ જગ્યાએ તમે લસણ યુઝ કરી શકો. આદુ, મરચાં, લસણ, કોથમીર બધું ખાંડી અને મસાલો બનાવી શકાય. આને છે ને આપણે ખાંડી લઈશું.
આપણે ટમેટું છે ને મિક્સર જારમાં આપણે પીસી લીધું છે. તો એક વાટકામાં આપણે લઈ લીધું છે ટમેટું પીસેલું અને આને પણ આપણે આ બાઉલમાં લઈ લઈશું. જો આપણા મગ છે ને એકદમ સરસ બફાઈ ગયા છે. તો બે જ સીટીમાં જો પલાળેલા મગ હોય ને તો બે જ સીટીમાં ચડી જાય, તો આપણો ગેસ ઓછો બરે અને પચવામાં પણ હરવા રહે. હમી કઠોળ તમે કોઈ પણ કઠોળ બનાવો તો તમારે છે ને પલાળીને પછી જ બાફવાના, તો જ સરસ થાય આપણા કઠોળ. હવે આ મગનો છે ને આપણે વઘાર કરીશું. આપણે મગ વઘારવા માટે ગેસ ચાલુ કરી દીધો છે અને એક પેન રાખ્યું છે. તો એમાં છે ને આપણે તેલ એડ કરશું. તો 2 ચમચા મેં તેલ લીધું છે. તો આપણે મગ છે ને એકદમ રસાવાળા સરસ બનાવવાના છે, તો તેલ થોડું આપણે વધારે લેવાનું અને થોડી આપણે વઘારમાં રાઈ એડ કરશું. અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરશું. તો આ આપણે મગ બનાવી છીએ, તો આમાં કોઈ આપણે ગરમ મસાલા યુઝ નહીં કરી, સાદો ગરમ મસાલો જ યુઝ કરશું, પણ ખડા મસાલા એકેય યુઝ નહીં કરી, સાદો અને સિમ્પલ જ આપણે વઘાર બનાવીશું. અને વઘારમાં છે ને મેં હિંગ એડ કરી અને આ જે આપણે ખાંડેલો મસાલો છે ને એને પણ આપણે વઘારમાં જ એડ કરી દઈએ અને થોડા આપણે મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈશું. હવે આ ટમેટાની પ્યુરીને પણ આપણે એડ કરી દઈએ. આપણે વઘારમાં થોડા મસાલા એડ કરી દઈએ. તો અડધી ચમચી આપણે હળદર ઉમેરશું, 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરશું અને અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. અને આ મગને છે ને આપણે ખટમીઠા બનાવવાના છે, એના માટે મેં છે ગોળ લીધો છે થોડો, તો ગોળને પણ આપણે એડ કરી દઈએ. જ્યારે આ મસાલા સતરાય ત્યારે સુગંધ પણ બહુ સરસ આવે. અને આ મસાલા જ્યારે સતરાઈ જાય પછી જ આપણે થોડું પાણી એડ કરશું. તો એકદમ સરસ તેલ છૂટી ગયું છે. હવે આપણે થોડું પાણી એડ કરશું.
લગ્ન પ્રસંગમાં કે કોઈ પણ નાના મોટા પ્રસંગમાં જાઓ તો મગ કેવા સરસ બધા આપણે રસોઈયાએ બનાવ્યા હોય, આજ એ જ રીતે હું તમારી સાથે શેર કરું છું. હવે છે ને આ બાફેલા મગને આપણે એડ કરી દઈશું અંદર. અને હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું. જો દેખાવ જ કેટલો સરસ આવ્યો છે, જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય. જો મારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એકદમ સહેલી અને યુનિક રેસીપી જોવા માટે. અને મગમાં આપણે ગોળ એડ કર્યો છે, તો આપણે લીંબુ પણ અડધું એડ કરશું. અને આપણે છે ને રસોઈયા જેવા ખટમીઠા બનાવવાના છે. આપણે એકદમ ટેસ્ટી ફૂલ મગ તૈયાર છે. ઉપરથી આપણે કોથમીર ગાર્નિશ કરીશું. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરશું અને ગેસની આંચ બંધ કરી દઈશું. આપણા છે ને એકદમ ટેસ્ટી ફૂલ મગ મસાલા તૈયાર છે. તો આ મસાલા મગને આપણે સર્વ કરશું. મેં જ્યારે કુકરમાં મગ બાફ્યા ત્યારે આપણે મીઠું બાફવામાં નાખ્યું હતું, તો અત્યારે મારાથી નાખવામાં થોડું મીઠું રહી ગયું હતું, તો આપણે થોડું જ મીઠું અત્યારે એડ કરશું અને થોડો લાઇટ જેવો જ ગરમ મસાલો આપણે એડ કરશું. આપણે છે ને ગરમ મસાલો અને મીઠું એડ કર્યું છે ને, તો આપણે થોડી વાર હલાવી લઈએ. આપણે કોઈ પણ નાના મોટા શુભ પ્રસંગે બનતા આપણે મગ મસાલા ઘરે બનાવ્યા છે. તો આમાં આપણે લસણ ડુંગળીનો પણ કાંઈ પણ ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી રસાવાળા સરસ મજાના મગ બનાવ્યા છે. જો મારા મગની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ યુનિક અને ટેસ્ટી એવી રેસીપી તમને કેવી લાગે છે. Thank you.